ફરે છે બધાને વિનંતી છે કે કાગળ મેલો, ચૂંટણીઓમાં આવો, રાજનીતિ કરો, ચૂંટણી લડો. એકવાર હારશો, કદાચ બીજી વાર હારશો, પણ ત્રીજી વાર આ વિસ્તારના સારા નેતા તરીકે તમે આગળ આવી શકશો. દોસ્તો દોસ્તો આ ભાજપના માણસોએ ડરનું એવડું મોટું શાસન કર્યું કે કોઈને આગળ ન આવવા દીધા. આ હું છત્રીસ વર્ષનો વ્યક્તિ છું. અત્યારે હાલમાં મારી ઉંમર છત્રીસ વર્ષની છે. હું સત્યાવીસ અઠ્યાવીસ વર્ષનો હતો ત્યારે રાજનીતિમાં આવ્યો. કોઈ બુદ્ધિ નહોતી, કાંઈ ખબર રાજકારણની પડતી નહોતી. પાર્ટી કેવી હોય, નેતા કેવા હોય, હોદ્દા કેવા હોય, પાર્ટીમાં શું કરવાનું, કેવી રીતે બોલવાનું, ક્યાં જવાનું, કશી જ ખબર નહોતી પડતી. પણ મને એમ થયું કે ગુજરાતમાં ભાજપની સરકાર જુલમી સરકાર છે, તાનાશાહી સરકાર છે, આની સામે બોલવું પડે તો કંઈ ખબર નહોતી પડતી. પણ એક ખબર પડતી હતી કે આ લોકોને ઘર ભેગા કરવા હોય તો રાજનીતિમાં જવું પડે, પાર્ટીમાં જવું પડે.